તો hey guys, welcome back to my YouTube channel. તો ગાઈઝ, આજે આપણે ડુંગરે જવાનું છે, કારણ કે ના ઓલું છે ને આપણે ચકલાનું એનું ને એને પાણીને એવું નાખવાનું બાકી છે, તો આપણે જવાનું છે. જો આ બહેણી છે આપણી, અહીંયા બહેણી લઈ લીધી છે મેં. જો અમારે બે માણસો આગળ આગળ ઊભા છે ને 6-7 દિવસથી ગયા નથી, કારણ કે વરસાદ હતો એટલે. હવે આ જાય છે હવે બધા. તો ઓલા બે આગળ ઊભા છે. હાલો તો આપણે આગળ મળીએ. તો ગાઈસ, તમે જોઈ લો કે કેવું થઈ ગયું છે બધું ખડ. આ બધું કાઢવાનું છે આપણે, થોડો થોડો રસ્તો ખાલી ચોખ્ખો કરવાનો છે. ને કેટલા દિવસથી આવું આવું કરતા હતા, હવે આજ આવી ગયા છીએ. આ બહેણી છે, એમાં પાણી લઈ લીધું છે આપણે. જોઈ લ્યો કેટલું મસ્ત થઈ ગયું છે બધું, લીલું લીલું થઈ ગયું છે બહુ જોરદાર. ને અમારા કાનાભાઈ જોઈ લ્યો પાછળ પાછળ આવે છે. ચણ છે અને ચકલા હાટું પાણી છે. જો આ બધું કાપી નાખવાનું છે. આમ જોઈ લ્યો કેવું અંદર થઈ ગયું લીલું લીલું. જંગલ હોય ને આવું તો હોય જ ને યાર ક્યાં.
ગાંડી ગીર હો.
હાલો હવે અમે આગળ આગળ જઈએ છીએ ધીમે ધીમે. જોવાનું છે ને આ મોરલા બહુ આવે છે અત્યારે તો. જો આવો રસ્તો છે.
ગાઈસ, અમે ગીરમાં આવ્યા છીએ.
અમારે કાના શું કે કાના?
ગીરમાં આવ્યા છીએ ગાઈસ.
કાનો કે અમે ગીરમાં આવ્યા છીએ ગાઈસ. અરે આ સિહોરનો ડુંગરો ગીર જેવો જ લાગે હો આમ જોવો ને તો. જો આમાં છે ને ગોળ છે, જો અહીંયા મેં ગોળ ટીંગાળેલો છે, એટલે છે ને ઓલી કીડીયું આવે ને ખાય ખાલી ગોળ. ચાલો આપણે આગળ જવાનું. જો આપણી જગ્યા આવી ગઈ છે હવે, કેમ કે યાર તડકો યાર બહુ આવે છે ને. જોઈ લ્યો કેવું બધું કરી નાખ્યું, બધું ખેદાન મેદાન. આ બધું સાફ કરવાનું છે અત્યારે આપણે. આ કુંડીમાં જો કુંડી છે, અહીંયા આપણે ચકલાનું છે. સામે ઓલી જગ્યા તને ખબર થઈ છે. આપણે ચકલાનું પાણી પીવાનું છે કે અહીંયા છે. તો હાલો આપણે થોડુંક સાફ કરી નાખીએ પહેલાં તો, ને પછી બધાને મળીએ. તો જો અમે પતરું અત્યારે નીચે ઉતાર્યું છે, કારણ કે બધું સાફ કરવાનું છે એટલા માટે. જો આમાં ઘઉંની બધું વરસાદ હતો કે નહીં એટલે બધું કેવું થઈ ગયું આવું. જો આમ આ બધું સાફ કરવાનું છે, થોડું સાફ કરી નાખીએ આપણે. જોઈ લ્યો, કારણ કે આ ઝાડવું હતું ને એની ઉપર છે ને આ બધું બહુ બધું ખરતું ઉપરથી બધું પાલીને એવું. એ બાપા હમણાં પડે જ. એટલે હવે ચબૂતરો નથી ને એટલે આવું બધું રાખવું પડે હો ભાઈ. હાલો તો અમે ઘડીક સાફ કરી નાખીએ આ બધું. તો ગાય જો અત્યારે અમે કુંડું બાંધી દીધું છે. એટલે કુંડું હું આવડું આ આપણે ચબૂતરા જેવું પતરું બાંધ્યું છે અત્યારે. હમણાં કાનાભાઈ જો અત્યારે સાફ કરે છે કુંડું, કારણ કે બહુ એમાં ઓલું હતું ને પાણી થોડુંક આમ કેવું થઈ ગયું હતું, કાળું કાળું ઓઇલ જેવું. અત્યારે ભાઈ સાફ કરે છે કુંડું. અમે આ બાંધી દીધું મસ્ત રીતે. હલતું નથી હો, જો હલે એવું નથી બાંધ્યું, આમ હલતું નથી. આ માળો છે. અમારા ભાઈ જો સાફ કરે છે. હવે આ થોડુંક નાખવાનું છે. ચાલો હું પેલા ચણ નાખી દઉં.
આ ચણ નાખવાનું છે આપણે. તો ગાય જો મેં અત્યારે ચણ નાખ્યું છે ને, ત્યાં થોડુંક જોઈ લ્યો. ઘઉં નાખી દીધા, ઘરેથી લાવ્યા હતા ને એ બધા ઘઉં હતા એ નાખી દીધા, કારણ કે અહીંયા ચકલા ને પોપટ ને બધું બહુ આવે અને મોરલાય આવે ઘઉં ને એવું ખાવા, તો એટલે ઘઉં નાખીએ છીએ. શું થયું ખાના, સારું થઈ ગયું કુંડું કે નહીં?
હા.
હા, થોડુંક બાકી છે હવે. પછી એને અહીંયા બાંધવાનું, જો અહીંયા છાડી આગળ. તો ગાઈસ અત્યારે જો અહીંયા અણીપા છે ને, અણીપા પોપટ અત્યારે બોલે છે. જો હમણાં 2 મિનિટ ખમો, હમણાં બોલશે પાછા. ચૂપ થઈ ગયા બોલ. તો હાલો આપણે પહેલાં કુંડું બાંધી દઈએ, કારણ કે આ બાંધવાનું છે પહેલાં. એટલે હું કુંડું અંબાવી દઉં અને અમારા કાકા છે એ બાંધી દે. જો બોલ્યા, શું હમણાં બોલશે ધીમું ધીમું ઝીણું ઝીણું.
વાળો તો તૂટી ગયો.
આ રહ્યો અહીંયા છે વાળો ઉપર. કાના આપ તો કાપીને લઈ તો વાળો થોડોક તૂટી ગયો છે એટલે આપવો પડશે નવો. કાનાભાઈ જો વાળો છોડે છે, એટલે આખો આપ ને, આખો આપો ને કાળો કાકા.
હા, જાવ તો તમે.
હાલો પાણી અંબાવી દઉં હવે, કારણ કે કુંડું બાંધી દીધું છે. જોઈ લ્યો. હાલો હવે પાણી નાખી દઈશે કાળું. ઓ બાપા, કાંટો વાગી ગયો. એટલે ચપલા કોના પહેરે, કોકના પહેરીને વહી આવ્યો. અત્યારે પાણી નખાય છે અત્યારે ઉપર કુંડામાં. આમાં આપણે ચોખાને એવું નાખી દીધું, ઘઉં ને એવું. કાનાભાઈ જોઈ લો એટલે શાંતિથી ઉપર. આ બહેણી છે પાણી પીવાની. હાલો ઓકે ઓકે થઈ ગયું, કુંડું ભરાઈ ગયું પાણીવાળું. હાલો આપણે આગળ જવાનું છે. હજી હમણાં વડલો જોવાઈ જવાનું છે કે વડલો કેવડો જ થયો એમ. હાલો તો ગાઈસ અત્યારે અમે જોયો વડલો જોવા જઈએ છીએ અને આ અમારું ઝાડવું જોઈ લ્યો. આ તો ગમે ત્યારે આડું ને આડું જ આવતું હોય, વાગે એટલે મમરા ભરી દે.
એનું નામ છે ગોરડ.
એનું નામ છે ગોરડ.
પોપટના વીડિયો ઉતાર.
પોપટના વીડિયો પણ પોપટ આવો જોઈએ ને તો ઉતરું.
મીઠું.
પોપટ અત્યારે મીઠું મીઠું બોલે. અત્યારે પોપટ તો મીઠું મીઠું નથી બોલતો, પણ અમારો કાનો મીઠું મીઠું બોલે છે. અમારા કાનાભાઈ હવે વાહે વાહે બધા આવે છે. અને જો અમારો વડલો આવી ગયો છે હવે. જગ્યા તો જો કેવી છે રોજડાની હો ભાઈ.
ટેકનોલોજીયા.
ટેકનોલોજીયા. જો અમારો વડલો છે, એટલો એટલો થઈ ગયો છે. તો ગાય જો આનો 1 વર્ષ દિવસ થયું છે તો એટલો થયો છે, મોટો થયો તો પણ રોજડું આવ્યું હતું ને તો બધું ખાઈ ગયું.
ઉપરથી ઉકાઈ ગયું એથી
જોઈ લો કેટલું મસ્ત થઈ ગયું. આ તો બધું જો ઘમઘોર કેવું થઈ ગયું બધું.
ઉપર વાયા કઈ થઈ ગયું છે કા હરખું.
જો હું ઊભો અત્યારે કઈ જગ્યામાં. હાલો આપણે હવે નીચે જવાનું છે. હાલો આપણે નીચે જઈએ હવે.
જોઈ લ્યો, મસ્ત છો. પણ વિડીયો બનાવી છે ફક્ત ને ફક્ત મનોરંજન માટે. ઓકે, ગોરડ છે ગોરડ. આવડું ઝાડું આવે ખબર, આમ અડીએ ને તો બંધ થઈ જાય, પણ આ આવડું આ તો એવું કંઈ થતું નથી, કારણ કે આ ઓલું છે ગોરડ છે ને, એટલે આગળ એક ઝાડું આવે એવું જ આવે, પાલી જેવું જ તે. હાલો તો આપણે આગળ મળીએ હવે.
કટકા નાખ્યા જો તો.
તો ગાય જો અમે ગોળ નાખ્યો તો કાલે, કાલ કા પરમ દિવસ જો છે ને ઝીણા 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 કટકા એમાં એવું તો આમાંથી લઈને અહીંયા નાખ્યો હતો તો અહીંથી બધું ખાઈ ગયા. હા ના રહેવા દઈએ છે, ભલે ટાંગ્યો ભલે ખાતા ત્યાંથી ત્યાંથી. તો હાલો હવે આપણે આગળ જવાનું છે રસ્તો સાફ કરવા ધીમે ધીમે. તો જઈએ આપણે હવે ત્યાં આગળ ને ત્યાં થોડોક થોડોક સાફ કરી નાખીએ, કારણ કે હાલવામાં બહુ પછી બીક લાગે નીચેથી, કારણ કે ઠેઠ આટલું આટલું ઉગેલું છે, ઠેઠ આપણે ખંભા ખંભા જેટલું છે, એટલે બહુ થોડીક બીક લાગે હાલતા હાલતા. જો અહીંયા આ એક તો કાપી નાખ્યું, કારણ કે આ છે ને વાગી જતું હતું માથામાં બહુ. જો કાંટા છે ને, આ કાંટા કાંટા બહુ વાગી જતા હતા.
આને
હાલો આપણે થોડુંક થોડુંક છે ને સાફ કરી નાખીએ હવે. બે રસ્તા જોઈએ, એક અહીંથીનો રસ્તો છે ને એક અહીંથીને છે, પણ આપણે અહીંથીને જ જવાનું. અહીંયા કેટલું મસ્ત છે જો, આ બધું છે બધું રોજડા હાટું, જોઈ લ્યો. જો આટલો આટલો રસ્તો સારો છે. હાલો હવે આપણે ખડ ખેવાનું, થોડુંક થોડુંક ખેંચી નાખીએ. હાલે ખડ ખેંચિંગ કામ ચલિંગ. પેલા દાતરાથી કહો બાપા કાંટો વાગી ગયો, કાંટા લગ ગયા બેટા, મેરે કો કાંટા લગ ગયા. થોડુંક થોડુંક ખેંચી આપણે, ખેંચાય એટલું, આ તો કંઈ ખેંચાય કેમ કે બહુ મોટું છે. હાલો હવે આપણે ખેંચવાનું છે, ખેંચી નાખીએ ઘડીક. તો ગાઈસ જો આપણે થોડું થોડું કરી નાખ્યું છે, તમને બતાવું, જોઈ લ્યો. અહીંયા થોડું થોડું થાય છે ને આ ભાઈ કરે છે હજી, કારણ કે જો એટલી એટલી જ હતી ખાલી કેળી હાલવાની, ખાલી એટલી એટલી કેળી હતી, પણ હવે મસ્ત કરી નાખ્યું ચોખ્ખું. હજી આપણે થોડું થોડું ચોખ્ખું કરવાનું, હાલવાનું, કારણ કે મોટી કેળી હોય ને તો હાલવાની મજા આવે, કારણ કે નકર પછી બીક લાગે નકર અહીંયા. બરોબર, તો અહીંયા એક તો પરસેવો પરસેવો થઈ ગયો છે. હાલ્યા કરે સેવામાં તો બધું હાલે.
ગોટી આમ કરાય જો, ગોટી આમ કરાય જો
હાલો હવે આપણે થોડુંક કાઢી નાખીએ હજી થોડુંક, જો હજી આપણે ઠેઠ સામે સુધી જવાનું કાટું કાટું.
ગોટી.
તો મારા વાલા થોડુંક થોડુંક થઈ ગયું છે. મને જો કાંટો વાગી ગયો એટલે અહીંયા કાંટો વાગી ગયો અહીંયા એલા. તો જો એટલું એટલું થઈ ગયું છે હવે થોડું થોડુંક આગળ જવાનું છે હવે, થોડુંક થોડુંક જોઈ લ્યો, બધા ખેંચે જ છે, હજી થોડુંક જ બાકી છે હવે, કારણ કે ખેંચતા ખેંચતા આપણે અહીંયા સુધી પહોંચી ગયા છે. હું બધું કટિંગ કરતો હતો.
ચાલો, આપણે થોડુંક થોડુંક હજી ખેંચી નાખીએ, કારણ કે થોડુંક જ છે હવે બાકી. થોડુંક ખેંચી નાખીએ ખડ આપણે. તો ગાઈસ, અત્યારે ચોખ્ખું થઈ ગયું છે. હવે અમારે ઘરે જવાનું છે, કારણ કે કામ આવી ગયું એટલા માટે જવાનું છે. એટલું બાકી છે, તો પછી આવશું હવે. હાલો, પછી મળીએ કાલ સવારે કોઈક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
મારી કોલ બતા.
જોઈ લ્યો અમારા કાનાભાઈ.
ગાઈસ, એટલું એટલું ખડ થઈ ગયું હતું ગાઈસ, મને અહીંયા અહીંયા લગી પડતું હતું.
સોરી કાના.
ગાઈસ, જો અમને અહીંયા અહીંયા લગી ગાઈસ ખડ પકતું હતું, એટલું એટલું ખડ થઈ ગયું ગાઈસ ડુંગરમાં.
હાલો, બાય બાય કહી દે હવે.
Bye bye.